ફળોનો રાજા એટલે કે કેરી, કે જે સૌ કોઈને પ્રિય હોય છે. ઉનાળો શરૂ થાય એટલે કેરીના શોખીન લોકો કચ્છની કેસર કેરીની આતુરતાથી રાહ જોતા હોય છે. હાલમાં કચ્છની કેસર કેરીની બજારમાં એન્ટ્રી થઈ ગઈ છે. વેપારીઓના જણાવ્યા મુજબ હાલમાં કેસર કેરીની સારી એવી ડિમાન્ડ રહે છે. કાચી અને પાકી એમ બંને કેસર કેરીના ભાવ અલગ અલગ આવે છે. વેપારીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
હમણાં તો જોવા જઈએ તો પોઝિશન હમણાં આપણે સમજી લો ને કે આપણે હાપુસ છે, કેસરનો હમણાં બહુ માંગ છે. હાપુસ હવે હમણાં વધારો થઈ ગયો છે, તો સમજી લો કે હાપુસ હમણાં પહેલાં હતી 150 રૂપિયા કાચી વેચાણ જતી, હવે થઈ ગઈ છે ડાયરેક્ટ 60 રૂપિયા કિલો. હમણાં કેસરની બહુ માંગ છે, તો કેસર હમણાં સમજી લો ને 120 રૂપિયા કિલો હાલે છે. કેસર હમણાં કાચીના 1600 રૂપિયા પેટીના છે, બાકી 2000 રૂપિયા વેચાણમાં જાય છે હમણાં. કેસર કેરી પહેલે હતી સમજી લો ને 1000 રૂપિયા, હવે 1600 રૂપિયા થઈ ગઈ છે કાચી. હમણાં કાંઈ નથી બારે તો મોલમાં સમજો ને કે સમજી ગરાગી નથી. માર્કેટમાંથી આપણે લઈએ છીએ તો બારે સમજી લો ગરાગી કાંઈ નથી સમજી લો.